તો છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં પાણીની તંગી જોવા મળી, જેમાં છેલ્લા 15 દિવસથી બહાદરપુર ગામે પાણીની પારાયણ સર્જાઈ છે. પંચાયતના બોરમાં પણ પાણી આવતું નથી. ગામમાં આવેલો સંપ 6,25,000 લીટરની કેપેસિટીનો પાણી પહોંચાડવા ઉંડી ગામ પાસે ફિલ્ટર પાણીનો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. પાણીની ટાંકી ભરાતા 13થી 14 કલાકનો સમય લાગે છે. પાણીની ઘટના કારણે ગામમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. પાણી માટે સરપંચ દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છે.
બહાદરપુર ગામે જે પંચાયતના બે વોટરવર્ક્સથી ટાંકીમાં જે પાણી ભરીએ છે, એમાં પાણીના જળસ્રાવ નીચે જવાથી ટાંકીમાં બે વોટરવર્ક્સના બોરથી બિલકુલ પાણી પડતું નથી. એટલે જે અમારે પાણી પુરવઠાનું પાણી આવે છે એનાથી અમારે 15 એચપીની મોટરથી ટાંકી ભરતા મિનિમમ 14થી 15 કલાક જેટલો સમય લાગે છે. એટલે ગામમાં નિયમિતતાથી પાણી અમારાથી છોડી શકાતું નથી. એના માટે અમે પાણી પુરવઠામાં સાહેબ યાંત્રિક વિભાગમાં રજૂઆત કરી છે કે સાહેબ, અમને 25 એચપીની મોટર મૂકી આપવામાં આવે તો એક પાણીનો પ્રશ્ન સોલ્વ થાય. અને બીજો એક પ્રશ્ન એવો છે કે નદી કિનારે કે નદીએ એક કૂવા જેવું કરી આપે તો ભૂગર્ભ જળનો બીજો પ્રશ્ન સોલ્વ થાય. નહીં તો અમારે અત્યારે ગામમાં પાણીની ઘણી મોટી સમસ્યા ઊભી થઈ.
Gujarat First છોટાઉદેપુરની ટીમ સંખેડા તાલુકાના બહાદરપુર ગામે પહોંચી છે, જ્યાં 15 દિવસથી અહીંના લોકો પાણી માટે હાલાકી ભોગવી રહ્યા છે. અહીં જે પાણીની ટાંકી, ગ્રામ પંચાયતની બે જે ટાંકીઓ છે તેમાં પાણી ભરાતું નથી અને જે બોર છે એ બોરમાં પાણીના સ્ત્રાવ નીચે જવાના કારણે હાલ બંને બોરો ડચકા ખાઈ રહ્યા છે, જેના કારણે આ જે પંચાયત તરફથી જે પાણી આપવામાં આવે છે તે ટાંકીમાં સંપૂર્ણપણે પાણી ભરી શકાતું નથી, જેથી ગ્રામજનોને પૂરતું પાણી મળી રહ્યું નથી. આ સાથે સાથે ફિલ્ટર પાણી વૈકલ્પિક સુવિધાથી જે ફિલ્ટર પાણી જે આપવામાં આવે છે તે પણ જે અહીંની જે જનસંખ્યા છે તે પ્રમાણેનું જે જરૂરિયાત છે તે પ્રમાણેનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળવાના કારણે અહીંના જે લોકો છે છેલ્લા 15 દિવસથી પાણી માટે યાતનાઓ ભોગવી રહ્યા છે. ત્યારે અહીંના લોકો હાલના તબક્કે પાણીની સમસ્યા સત્વરે દૂર થાય તેવી તીવ્ર માંગ કરી રહ્યા છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudaipur.